આજે અમે તમને આવી આઠ વિચિત્ર બોડી લેંગ્વેજ વિશે જણાવીશું, જેને જો તમે ધ્યાન આપો તો તમે કોઈના પણ વિચારો સમજી શકો. આથી સામેનો વ્યક્તિ કેટલો વિશ્વાસ કરે છે તેને લઈને પણ તમે તેના વિચારો સમજી શકો. લોકો વારંવાર દાવો કરે છે કે તેઓ એકબીજાના વિચારો સમજી શકે છે, પરંતુ ખરેખર એવું નથી. કોઈના વિચારો સમજવા માટે માત્ર તેના મનની અંદરની જ જોવાની જરૂર નથી, પરંતુ તેના હાવભાવ અને બોડી લેંગ્વેજ પણ જોવાની જરૂર હોય છે. પગને ક્રોસ કરીને બેસવું. લોકો ઘણીવાર તેમના પગને ક્રોસ કરીને બેસે છે, એટલે કે તેઓ એક પગને બીજા પગ સાથે જોડે છે. જો કોઈ તમારી તરફ પગને આ રીતે રાખીને બેસે છે, તો સમજો કે તેઓ તમારા પર વિશ્વાસ કરે છે અને તેઓ તમને પસંદ કરે છે. જો તેનું ઉલટું હોય તો તેઓને તમારામાં વિશ્વાસ નથી, તેઓ તમારાથી દૂર રહેવા માંગે છે. વાંકું થઈને બેસવું કે ચાલવું. વાંકી પીઠ સાથે બેસવું કે ચાલવું એ સ્પષ્ટપણે દર્શાવે છે કે વ્યક્તિમાં ઉત્સાહનો અભાવ છે અને તે અસુરક્ષિત છે. જો તમે કોઈને આ મુદ્રામાં બેઠેલા અથવા ચાલતા જુઓ છો, તો તમે તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કરી શકો છો કે તે કોઈ સમસ્યામાંથી પસાર થઈ રહ્યો છે કે નહીં. સ્લોચિંગ કરવાથી વ્યક્તિનું શરીર નાનું બની જાય છે. દાઢીને બહારની તરફ કરવી. ઘણી વખત તમે જોયું હશે કે જ્યારે તમારી અને અન્ય વ્યક્તિ વચ્ચે દલીલ થાય છે, ત્યારે તે પોતાની દાઢીને બહારની તરફ કરે છે. આ ક્રિયા દર્શાવે છે કે વ્યક્તિ તમારા પર દબાણ લાવવા અને પોતાને વધુ શક્તિશાળી સાબિત કરવાનો પ્રયાસ કરી રહી છે. ગળે મળવું. કેટલાક લોકોને ગળે લગાવવું બિલકુલ પસંદ નથી હોતું, તો કેટલાકને તે ખૂબ ગમે છે. તો તમને કેવી રીતે ખબર પડે કે તમે જેને ગળે લગાવો છો તેને તે પસંદ છે કે નહીં? જો તમે કોઈને ગળે લગાડો અને તે દરમિયાન તે તમારા હાથ વડે તમારી પીઠ થપાવતો રહે તો સમજો કે તે અસ્વસ્થતા અનુભવી રહ્યો છે. આંખો ફેરવવી. તમે જોયું હશે કે જો તમારી કોઈ સાથે દલીલ થાય છે અથવા તમારી ઉંમરમાં નાની વ્યક્તિ સાથે ઝઘડો થાય છે, તો તે તેની આંખો અહીં અને ત્યાં ફેરવવાનું શરૂ કરી દે છે અથવા તેના પગ નીચે જોવાનું શરૂ કરશે. આવું એટલા માટે થાય છે કારણ કે વ્યક્તિ બતાવવા માગે છે કે તે કોઈ પણ રીતે ખતરો નથી અથવા તેને ડર અને શરમની લાગણી છે. હાથ બાંધવા. વાતચીત દરમિયાન હાથ બાંધવા એ સારો સંકેત નથી. તેનો અર્થ એ છે કે તમે વાત કરવા માંગતા નથી અને સામેની વ્યક્તિથી અંતર બનાવી રહ્યા છો.
હાથો ઘસવા. તો હાથ એકસાથે ઘસવાથી ઉત્સાહ દેખાય છે. એવું લાગે છે કે તમે કોઈ કામ શરૂ કરવા માટે તૈયાર છો. નેગેટિવ દેખાવાના અજીબોગરીબ સંકેત. ઓડી વેબસાઇટના રિપોર્ટ અનુસાર તમને જાણીને નવાઈ લાગશે કે કેટલાક વિચિત્ર સંકેતો છે જેનાથી વ્યક્તિ નેગેટિવ દેખાય છે. જેમ કે આંખોને ચુસ્તપણે બંધ કરવી અથવા કાનની ઉપરના માથાને દબાવવું. એવા સંકેતો છે જે દર્શાવે છે કે વ્યક્તિના મનમાં નકારાત્મક લાગણીઓ છે. નાકના ઉપરના ભાગને વારંવાર દબાવવાથી પણ નકારાત્મકતા કે અસ્વીકાર દેખાય છે.